મેં સાડી શું કામ પહેરી છે આજે એનું એક કારણ છે, કેમ કે આજે અમારી મેરેજ એનિવર્સરી છે, હેને સાહેબ? હા, તો આજે છે ને એક ન્યૂઝ છે, સરસ મજાના ગુડ ન્યૂઝ છે આજે. તો અમે લોકો મંદિરે પહોંચી ગયા છીએ. અમારા ભાવનગરનું બેસ્ટ મંદિર છે તખ્તેશ્વર મહાદેવ. એમ કહેવાય છે કે આ ઊંચામાં ઊંચું ભાવનગરનું મંદિર છે.
પણ જે સોનાનું થાળું અર્પણ કર્યું ને એને એકસો બત્રીસ વર્ષ થયા, એટલું જૂનું છે આ મંદિર.
મહાદેવના મંદિરે ના આવી અને સુકૂન ના મળે એવું તો બને જ નહીં મિત્રો. કે કોઈકનો બર્થડે હોય અથવા કે આવી રીતે એનિવર્સરી હોય તો અમે ઘરમાં સ્વીટ બનાવવી. જેમ કે બ્લોગમાં જોડાઈ રહેજો, આ બ્લોગમાં ખૂબ મજા આવવાની છે તમને. ઓકે ફ્રેન્ડ, thank you. તો ખીર બની ગઈ છે અને ભગવાનને થાળી આપણે પ્રસાદી માટે ભગવાન પાસે થાળ ભગવાનને.
આ અમે ઉપર આવ્યા છે ને તો બધાને જગાડું છે, એ ઉતારશે કે એકલા કંકુરી વગાડું છું.
કંકુરી.
આવું જ તે કંકુરી વગાડું છું.
ભૂત થયું હશે ઋતુ, ભૂત.
ભૂત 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 કાંઈ ન હોય.
Oh my God. Hello friend, તો અમે અત્યારે આવી ગયા છીએ ડિનર માટે. જો રુદ્ર રમે છે, આવીને રુદ્ર રમવા જ મળ્યો સીધો. એમાં એવું છે કે મને માથું ચડ્યું હતું, ખૂબ તાવ જેવું થઈ ગયું હતું, એટલે મેં સાહેબને કીધું કે વધારે તબિયત બગડે એ કરતાં આપણે ક્યાંય જવાનું થતું નથી, સીધા ડિનર પર જશું. ઢોકળા, ભજીયા, રોટલી, બટેટાની સબ્જી, ઢોકળી, ઓળો, સેવ ટમેટા અને મઠ્ઠો અને રાયતું, પછી કઢી અને અસલ ખાઈ ખાઈને થાકી ગઈ, એટલું બધું હતું.
મઠ્ઠો. પરસેવો વળી ગયો પણ પૂરું ન થયું.
પરસેવો વળી ગયો મારે તો. આમ એમ થાય શું જમવું, એટલું સરસ અને એટલું ટેસ્ટી, બહુ મસ્ત હતું, મજા આવી ગઈ.
મને ખાવાનું મન થયું.
એકદમ સરસ જગ્યા છે.
હમ
એનું કારણ એવું છે કે આ જગ્યાના ઓનર છે ને એનું નામ હાર્દિક છે,
હા, ઓહો હો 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 હો.
એટલે કાંઈ ઘટે જ નહીં.
મેં કીધું ને કે સાહેબ આજનો દિવસ કેવો તે મને કે યુદ્ધની શરૂઆત થઈ હતી. બોલો, તમારા લાઈફમાં આવી તો આમ હું કેવી વાઈફ છું એમ ઈ તમારે ખાલી એક વાક્યમાં કેવું હોય તો તમે શું કહો એમ?
હમ
સાહેબને હજી સાહેબને હજી ઘરે જઈને કે વોકિંગમાં જવું પડશે અને હું તો હલી નથી શકતી.
શાંતિથી. હા રુદ્ર,
હા, એમ છે કરી.
તને જમવાની મજા આવી રુદ્ર?
હા
આ ખૂબ ખૂબ મજા આવી.
હા, એને આમ આમ બેસી હોવા કરવી.
અને મેં આટલા બધા આંબલિયા લઈ લીધા છે, એટલે મારી મુઠ્ઠીમાં આંબલિયા છે. Hello everyone, good morning, Har Har Mahadev. મારા ન્યૂ બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. તો અત્યારે દસ વાગી ગયા છે અને રુદ્ર જતો રહ્યો છે સ્કૂલે. એન્ડ રસોઈ મેં બધી રસોઈ બનાવી નાખી છે. એન્ડ મેં સાડી શું કામ પહેરી છે આજે એનું એક કારણ છે, કેમ કે આજે અમારી મેરેજ એનિવર્સરી છે, હે ને સાહેબ?
યસ.
હા, તો એટલા માટે મેં સાડી પહેરી છે. અમારે લોકોને જવું છે મહાદેવના દર્શન કરવા, મંદિરે જવું છે. તો ચાલો તમે બધાએ દર્શન કરવા. એન્ડ એન્ડ એન્ડ
સબસ્ક્રાઈબર.
હા, તો આજે છે ને એક ન્યૂઝ છે, સરસ મજાના ગુડ ન્યૂઝ છે આજે, કે આજે મહાદેવે મને એક ગિફ્ટ આપી છે કે આજે મારા સો સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે યુટ્યુબમાં, હે ને સાહેબ?
હમ.
તો તો હું હેપી છું, કેમ કે આજના દિવસે જ થયા તો હેપી તો હો જ. તો હું ખૂબ હેપી છું અને આવી રીતે મને સપોર્ટ કરો અને હજી આગળ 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 મારા સબસ્ક્રાઈબર વધે, ખૂબ વધે, ખૂબ વધે, ખૂબ વધે, ખૂબ વધે એવા આશીર્વાદ હું મહાદેવ પાસે લેવા જાઉં છું. એન્ડ તો ચાલો તમે બધા અમારી સાથે મંદિરે દર્શન કરવા ચલો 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 ચલો. તો અમે લોકો મંદિરે પહોંચી ગયા છીએ. અમારા ભાવનગરનું બેસ્ટ મંદિર છે તખ્તેશ્વર મહાદેવ. એમ કહેવાય છે કે આ ઊંચામાં ઊંચું ભાવનગરનું મંદિર છે. હું તમને લોકોને બતાવું અહીંયાથી, હજી અમે ગયા નથી, જોઈ લો. તો ચલો, વાળ વિખાઈ ગયા છે મારા. એમ કહેવાય છે કે આ મહાદેવનું ઊંચામાં ઊંચું મંદિર છે ને ભાવનગરનું સાહેબ,
ભાવનગરની ઊંચામાં ઊંચી જગ્યા છે.
જગ્યા. હા
આનાથી ઊંચું કઈ બનતું નથી.
હા, એમ કહે છે કે આ મંદિરથી ઊંચું કંઈ બનતું નથી, કોઈ બિલ્ડિંગ પણ નહીં એમ.
સાહેબની શાદી કાંઈ દુકાન વાળો ખોવાઈ ગયો તો દુકાન.
લગ્ન બહુ સારા કર્યા હો બાપુ.
હા.
તમારો બધું બહુ સારું.
હા હા, બહુ સરસ હતો.
ઉપર આવ્યો તો હું ઉપર હતો.
નીચેથી પછી ઉપર નતો આવ્યો.
હા, હું ઉપર હતો.
મિત્રો, અત્યારે અમે અહીં બેઠા છીએ ને એટલી શાંતિ છે ને આ મંદિરે, એની વાત પૂછોમાં, એટલું શાંત વાતાવરણ છે. એમ થાય મને આખો દિવસ કોઈક બેસવા દે ને તો હું અહીં નાન બેઠી રહું. અને ખબર જ છે, મહાદેવના મંદિરે આવીને કોને શાંતિ ના મળે. અહીંયા હું તમને લોકોને બતાવું, અહીંયાથી આખું ભાવનગર દેખાય, આખું ભાવનગર દેખાય. બતાવું તમને લોકોને નીચે ઉતરીને
ઘેરે મને એમ કીધું હતું, મને કહે કે ડિલિવરી કે દોઢ બે વાગે મળશે. મેં કે ડિલિવરી નહીં, ઓફિસે મેં કીધું પહોંચી જાય તો કે ઓફિસે તો અગિયાર વાગે પહોંચી જ જાય. કે ડિલિવરી આવતા આવતા કદાચ સાંજ પડી જાય. મેં ડિલિવરી નથી જોઈતી અમારે.
જોઈ શકો છો તમે.
ભલે એમ કરો ને, તમે અહીંયા ગરડાનો કોન્ટેક્ટ કરી લેજો, એટલે આવે એટલે તરત મને ફોન કરજો. હા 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 તે હા તે વાંધો નહીં.
અહીંયાથી જો, વાવ, બ્યુટીફુલ, બહુ મજા આવે છે હે ને સાહેબ? શાંતિ મળે છે ને?
એકદમ શાંતિ,
કેવું શાંતિ, આમ એકદમ શાંત વાતાવરણ અને આમ સુકૂન.
એકદમ શાંતિ.
તો મને તો પબ્લિક ઓછું હોય ને તો જ મજા આવે. પબ્લિક હોય ને તો દર્શન સરખા ન થાય અને મજા ન આવે. આમ પબ્લિક ન હોય ને તો શાંતિ મળે એકદમ. પવન છે પણ આમ ગમે છે એવો પવન. બોલો, ઠંડી આવતા તો તો ઠંડી લાગતી હતી બાઇક ઉપર, અને અહીંયા ઠંડો મહાદેવના ચરણોમાં તો પવન ગમે છે, હે ને સાહેબ?
હા, સાચી વાત છે.
મહાદેવના મંદિરે ના આવી અને સુકૂન ના મળે એવું તો બને જ નહીં મિત્રો. હે ઓ એન્જોય.
આ તખ્તેશ્વર મહાદેવના ઇતિહાસની થોડીક વાત અહીંયા લખેલી છે કે કેટલા વર્ષ પહેલા મહારાજાએ દેવળ આપ્યું હતું. જો, આ તખ્તેશ્વર મહાદેવનું આરસનું દેવળ શ્રી શંકરના સોનાના થાળા સાથે શ્રી તખ્તેશ્વર મહાદેવને સંસ્થાને ભાવનગરના મહારાજા શ્રી તખ્તસિંહજી જીએસઆઈએ સંવત ઓગણીસો ઓગણપચાસના માઘ ઈસવીસન અઢારસો ત્રાણુંના જાન્યુઆરી માસમાં અર્પણ કર્યું છે. એટલે મહારાજાએ જે સોનાનું થાળું અર્પણ કર્યું એને એકસો ને બત્રીસ વર્ષ થયા. એકસો ને બત્રીસ વર્ષ પહેલાં થાળું અર્પણ કર્યું હતું. તમે જે આ મહાદેવનું મંદિર જોવો છો એની સ્થાપના તો ક્યારે થઈ કદાચ એની પહેલાં હશે, પણ જે સોનાનું થાળું અર્પણ કર્યું ને એને એકસો બત્રીસ વર્ષ થયા, એટલું જૂનું છે આ મંદિર.
તો આજનો બ્લોગ થોડોક લોંગ થવાનો હે, પણ તમને જોવામાં તે બહુ મજા આવી જશે આજનો બ્લોગ, કેમ કે આજના દિવસે એન્જોય. અત્યારે જો ઘરે આવી ગયા, સાહેબ જતા રહ્યા ઓફિસ, મોડું થઈ ગયું હતું અને ચેન્જ કપડાં કરી લીધા છે. અને બીજું એ કે મેં છે ને આજે છે ને અમારે રાત્રે ડિનર બહાર કરવાનું છે રાત્રે, એટલે અત્યારે છે ને મેં સિમ્પલ જમવાનું બનાવ્યું છે, શાક ને રોટલી મિક્સ સબ્જી બનાવી છે અને રોટલી બનાવી છે. પણ અમારે અમારે ત્યાં કે કોઈકનો બર્થડે હોય અથવા કે આવી રીતે એનિવર્સરી હોય તો અમે ઘરમાં સ્વીટ બનાવવી, જેમ કે ખીર, દૂધપાક કે લાડવા એવું વગેરે વગેરે બનાવીએ. અમારે ગામડે તો ખાસ બનાવે જ તે. મારા સસરાનો બર્થડે હોય ને તોય અમારા ઘરમાં સ્વીટ તો થાય જ તે દિવસે, એમ કે શુકન કહેવાય એમ, એક સ્વીટ વસ્તુ આપણે કંઈક બનાવવી તો. તો મારે અત્યારે ઓલી બરજ આવે ને સેવ, એની ખીર બનાવવી છે. ખાલી શાક રોટલી થઈ ગયા છે અને ખાલી ખીર બનાવવી છે. અને અત્યારે મોડું થતું હતું ને એટલે સાહેબને ટિફિનમાં નથી દીધી, કેમ કે બનાવવાની બાકી હતી અને અમારે જવું હતું મંદિર. પછી રુદ્ર આવી જાય બાર વાગે, એટલે એ પહેલાં અમારે ઘરે પહોંચવાનું હતું. એટલે ફટાફટ પછી મેં કીધું સાહેબને કે હું છે ને ખીર પછી બનાવી, બપોરે બનાવી નાખીશ, તમે આવીને ખાજો. એટલે અત્યારે સિમ્પલ જમવાનું બનાવ્યું છે, રાત્રે ડિનર માટે બહાર જવાનું છે એટલા માટે, નહીંતર તો ફૂલ થાળી હોય. એટલે અત્યારે હમણાં મારે ખીર બનાવવાની છે. અને બીજું એ કે આજે છે ને તમને લોકોને બતાવું, યે જો ને હાર્દિક આજે આ હે ને ફોટા ફ્રેમ કેટલા દિવસથી નહીં પણ સાત સાત વર્ષે આ ફોટા ફ્રેમ ફ્રેમ બારી નીકળી સાત વર્ષે. અને રુદ્રનો ફોટો હતો ને એ ટીવી પર લગાવી દીધો. રુદ્રનો ફોટો અહીંયા હતો અને એ અહીંયા ટીવી ઉપર આવી ગયો અને આ ફોટા અહીંયા આવી ગયા. એમાં એવું છે, આ હું મારા પપ્પાના ઘરેથી લાવી હતી મારા મેરેજ થયા ને ત્યારે, પણ આમનામ બેડમાં પડી હતી ફોટા ફ્રેમ. તો મેં કેટલા દિવસથી આ કાઢી રાખી હતી. મેં સાહેબને કીધું, સાહેબ આનું કંઈક યુઝ તો કરો યાર, હું લાવી છું તો, ને આટલું સરસ ઘર બનાવ્યું છે તો ઘરે લગાડો ને ફોટા. તો સાહેબે આ લગાવી દીધા. કેવો કેવા લાગે છે એ કહેજો. એ આ બધા રહ્યા ને એ ફોટા મારા મેરેજના છે. આમાં જે ફોટા ફ્રેમમાં રહ્યા ને એ અમારા મેરેજના ફોટા છે, મારા ને સાહેબના. ઓકે, તો ચાલો ખીર બનાવી નાખવી, રુદ્રભાઈને આવવાનો ટાઈમ થઈ ગયો હે. તો બ્લોગમાં જોડાઈ રહેજો, આ બ્લોગમાં ખૂબ મજા આવવાની છે તમને. Okay friend, thank you. તો ખીર બની ગઈ છે અને ભગવાનને થાળી આપણે પ્રસાદી માટે ભગવાન પાસે થાળ ભગવાનને. જો આ ખીર બની છે અને કંઈ કંઈ બી બની છે. અત્યારે મારે ઉતાવળ હતી ને એટલે મેં કંઈ રેસીપી તમને કીધી નહીં. આવી ખીર બની છે.
તો ચાલ રુદ્ર, આપણે મંદિરે જઈએ ને, ઉપર જઈએ. અમારું મંદિર ઉપર છે.
હાલો, મારું અમારું મંદિર દેખાડું તમને, ક્યારે તમને ન જોવો એવું છે અમારું મંદિર.
હા હા, એવું છે.
તો આ તદરાથી આ
હા, પેલા મંદિરે બેટા, મંદિરે માતાજીને ધરી દે ને.
ભૂખ લાગી છે બધાને.
રુદ્ર એમ કે છે બધા જાગી જાઓ ભગવાનને એમ કે, હે ને?
આ અમે ઉપર આવ્યા છીએ ને તો બધાને જગાડું છે, એ ઉતારશે કે એકલા કંકુરી વગાડું છું.
કંકુરી.
આવું જ તે કંકુરી વગાડું છું
રુદ્ર આને કે કંકુરી, આને ઘંટડી કહેવાય બેટા.
કે આ ઘંટડી વગાડું છું. તે
રુદ્ર કંકુડી કે, કાંઈ વાંધો નહીં. ચલો હાલ લે, વગાડ લે, માતાજીને ધરી દે. અત્યારે ઉઠી ગયા હું ને રુદ્ર સૂઈ ગયા હતા, એટલી ઘાટી નીંદર આવી ને તે કેવું થયું ખબર, હું ઉઠી ને તો ખબર નહીં મને એટલી ઘાટી નીંદરમાં મને હું ભૂલી ગઈ કાંઈ નહીં. પહેલાં તો મેં ઓલા બેડરૂમમાં જે પડદો હોય ને બારીનો, તો એ પડદો મેં હું ઉઠી મેં સૂતી ત્યારે મેં એ બંધ કર્યો હતો અને ઉઠી ત્યારે એ ખુલ્લો હતો. ખબર નહીં શું થયું, ભૂત થયું હશે રુદુ, ભૂત.
ભૂત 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 કાંઈ ન હોય.
ઓ my God, O M G baby. તો એમાં પછી હું વિચારે ચડી ગઈ યાર કે આ આ બધું શું છે, એટલી ઘાટી નીંદર આવી ગઈ. અને પછી નીચે આવ્યા ને હે તો રુદ્ર આવ્યો દોડા દોડ કે મમ્મા મમ્મા, એ કે આમ મેઇન ડોર રહ્યો ને, તો રુદ્ર કે મમ્મા એ કે ઉપરની સ્ટોપર ખુલ્લી છે અને લોકેય મેં ખુલ્લો નાખ્યો તોય દરવાજો ખુલતો નથી. બોલો આવું આવું કે ઘટના બની અમારી સાથે. તો મેં ફટાફટ જોયું, મેં તો આ બધું શું થાય છે ઉપર, મેં કીધું પડદો હાથે હાથે ખુલ્લો હતો અને રુદ્ર કહે છે દરવાજો નથી ખુલતો. હું આવી તો એમાં તો કાંઈ હતું નહીં કે સ્ટોપર દીધેલી જ હતી, રુદુભાઈને સરખું દેખાણું નહીં હોય ખબર નહીં, પણ આ પડદાનું કંઈક રાત છે ફ્રેન્ડ, શું થયું હવે મને નીંદર જ એટલે આવી ગઈ હતી એટલે. અને છે ને મને થોડીક વચ્ચે શરદી થઈ ગઈ હતી બપોર, મેં બોલો દસ મિનિટ માટે શરદી થઈ ગઈ એટલે ચૂક કાઢવી પડી, હમણાં પહેરી લઈશ. મને આવું છે એલર્જીની શરદી આપોઆપ થઈ જાય અને આપોઆપ મટી જાય એવું છે. અને રુદ્ર નાસ્તો લઈને આમ જમ જોવો તો આ છોકરો આ મારું કાંઈ માનતો જ નથી ને, આ આમ જો આ બધું લઈને બેસી ગયો.
હેલો ફ્રેન્ડ, તો અમે અત્યારે આવી ગયા છીએ ડિનર માટે. જો રુદ્ર રમે છે, આવીને રુદ્ર રમવા જ મળ્યો સીધો. કા રુદુ?
હવે ટ્રેનમાં તો ઉતરું છું.
રુદુ ટ્રેનમાંથી ઉતરે છો?
હા,
રુદુભાઈને તો રમવાનું મળે પછી શું જોઈએ હે રુદ્ર?
ટ્રેન ઊભી રાખો.
આજે ઠંડી ખૂબ છે,
ઊભી રહી ગઈ છે, ઊભી રહી ગઈ છે ટ્રેન. ચલો ઉતરી જાઓ.
પવન એટલો છે આજે. કા સાહેબ?
હા, આજે પાછી ઠંડી છે.
હાલો હવે ટ્રેન હાલો.
હમ અમે આ ન્યૂ હોટલમાં આવ્યા છીએ, ખબર નહીં કેવું છે અહીંયા. સાહેબના ફ્રેન્ડ છે ને એને કીધું કે હવે અહીંયા બાપા સીતારામ કરીને છે હોટલ, ત્યાં સરસ હોય છે જમવા માટેનું. તો અમે આવ્યા છીએ ફર્સ્ટ વાર, ખબર નહીં કેવું હોય,
મમ્મા પકડી.
ટેસ્ટ કરીએ પછી ખબર પડે. જે અમારે ઘણો પ્લાન હતો કા રુદ્ર, પણ બધો વિખાઈ ગયો આજનો પ્લાન.
હું
આપણે બહાર જવાનો પ્લાન હતો ને, એમાં એવું છે કે મને માથું ચડ્યું હતું, ખૂબ તાવ જેવું થઈ ગયું હતું. એટલે મેં સાહેબને કીધું કે વધારે તબિયત બગડે એ કરતાં આપણે ક્યાંય જવાનું થતું નથી, સીધા ડિનર પર જશું. એટલે નહીંતર અમે જવાના હતા, બહાર જવાના હતા, એવું છે.
કેમ લાગે છે નેહા ડીશ જોયા પછી?
જોરદાર, આટલું બધું ખૂટશે ને
નેહાની થાળી જોવો તો
તો. જો ઢોકળા, ભજીયા, રોટલી, બટેટાની સબ્જી, ઢોકળી, ઓળો, સેવ ટમેટા અને મઠ્ઠો અને રાયતું, પછી કઢી અને અસલ આ બધા આ સલાડ, ભૂંગળા, આ શીરો
મઠ્ઠો, આ સલાડ છે, ભૂંગળા છે, મગનો શીરો.
બેસ્ટ છે.
પપ્પા, ઓલા સલાડ આપો, ઓલા બ્લુ સલાડ આપો.
ચાલો બધા જમવા. રુદ્ર શું ખાઈ ખાઈને થાકી ગઈ, એટલું બધું હતું, પરસેવો વળી ગયો મારે તો.
પરસેવો વળી ગયો પણ પૂરું ન થયું.
આમ એમ થાય શું જમવું, એટલું સરસ અને એટલું ટેસ્ટી, બહુ મસ્ત હતું, મજા આવી ગઈ.
મને ખાવાનું મન થઈ ગયું, મને ખાવાનું મન થઈ ગયું.
હે ને
આયા આવવાનું
રુદન બતાવ્યું.
રુદુ, તું શું જમ્યો તું?
ભૂંગળા, ગોળ, બટાટું,
રુદુને બટેટાનું શાક હોય ને એટલે કાંઈ ન હાલે, જોઈએ કા બીજું ફેવરિટ
આ બટાટું, આ બટાટું.
હે ને? હા, મઠ્ઠો હોય તોય કાંઈ ન જોઈએ ભાઈને. બધું બહુ સરસ છે. અને સાહેબને સાહેબ તમને સૌથી વધારે શું ભાવ્યું?
હા, શું કહેવાય, રાઈટ.
રાયતું. રાયતું બહુ મસ્ત છે, જોરદાર બધું.
હમ
જો આ રાયતું બહુ મસ્ત છે બધું અને હોટલ પણ બહુ મસ્ત છે.
હવે પૂરું પપ્પા, હવે પૂરું.
ઓકે, હા, તો હાથ ધોઈ નાખ.
અહીંયા હિંચકા ને એવું છે,
આ ગોળ ખાવાનું.
અહીંયા હિંચકા ને એવું છે ને, તો હમણાં આપણે થોડી વાર હિંચકા ખાશું ને. હે ને સાહેબ, હે ને રુદ્રભાઈ, હિંચકા ખાવા હે ને?
ઓલા ઓલા પડે.
હા, ત્યાં જ કહું છું, હે ને તું?
અહીંયા ખાવા હોય તો અહીંયા ખાઈ.
હા, રુદુ કે ત્યાં
મારે તોલા પણ ખાવા.
પૈસા વસૂલ હે સાહેબ, કા પૈસા વસૂલ.
હમ
અમે જમી જ લીધું હતું કે આ પ્રસાદી, જો આ પ્રસાદી આવી ગઈ.
હમ હમ ખીચડી તમારે? નહીં નહીં નહીં,
શું છે સાહેબ આ પ્રસાદ? જો આ પ્રસાદી હે,
મઠ્ઠો છે, પાઇનેપલ મઠ્ઠો.
મઠ્ઠો, પાઇનેપલ મઠ્ઠો. ને આરતી જોરદારની થતી હતી, જોર જોરથી આમ જમતા હતા ને ત્યારે આમ ગુડ ફિલિંગ આવે એવી જગ્યા છે, હે ને સાહેબ?
બહુ સરસ, એકદમ સરસ જગ્યા છે.
હમ
એનું કારણ એવું છે કે આ જગ્યાના ઓનર છે ને, એનું નામ હાર્દિક છે,
હા, ઓહો હો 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 હો.
એટલે કાંઈ ઘટે જ નહીં,
હમણાં મને સવારે એમ કહેતા હતા કે વરને કોણ વખાણે, વરની માં. અત્યારે જોઈએ એમ કે છે હાર્દિક. ના સાચું હો, હાર્દિકમાં કશું ઘટે જ નહીં. આપણે કઈ ઘટવા દેવાનું સાહેબ? હે તો એવું છે.
કાંઈ ન ઘટે.
હાર્દિકમાં હાર્દિકમાં તો ઘટે.
અને સાહેબને મેં આજ પૂછ્યું ને, આજ હું અમે મહાદેવના દર્શન કરવા જતા હતા ને ત્યારે મેં પૂછ્યું, સાહેબ આજનો દિવસ કેવો છે, કયો છે આજનો દિવસ?
હમ
તે હું કીધું સાહેબ તમે
હું ભૂલી ગયો, યાદ કરાવ.
યુદ્ધ યુદ્ધ કરતા હતા.
યુદ્ધની શરૂઆત થઈ હતી,
મેં કીધું ને કે સાહેબ આજનો દિવસ કેવો, તે મને કે યુદ્ધની શરૂઆત થઈ હતી. બોલો
બણગા ફૂકાણા હતા, યુદ્ધના બણગા ફૂકાણા હતા.
હે એવું બણગા?
યુદ્ધની શરૂઆત થાય ને ત્યારે જે ઢોલ નગારા વાગે ને એને બણ
હા હે, તે ઈ ફૂકાણા હતા. એટલે હું તમારા લાઈફમાં આવી એટલે યુદ્ધ ચાલુ થયું એક પ્રકારનું એમ ને? તો શું તો શું તમને આમ મારા માટે તમારે ખાલી એક લાઈન કેવી હોય તો તમે શું કહો આમ? ચલો
યુદ્ધ પહેલાની શાંતિ.
કાંઈક સારું બોલાય યાર આજના દિવસે. એમ નહીં, તમારા લાઈફમાં આવી તો આમ હું કેવી વાઈફ છું એમ ઈ તમારે ખાલી એક વાક્યમાં કેવું હોય તો તમે શું કહો એમ?
હમ મેં અગાઉ કીધેલું છે, મારું હિલ સ્ટેશન.
હા, હું સાહેબનું હિલ સ્ટેશન છું.
જો આ
શરમાઈ ગઈ. રુદુ ચાલો હિચકો આવે જમીન કા
હિંચકવાનું મળે એટલે
મને નો મજા આવે સાહેબ, ધરાઈને જમ્યા
એકદમ શાંતિથી.
સાહેબને હજી સાહેબને હજી ઘરે જઈને કે વોકિંગમાં જવું પડશે અને હું તો હલી નથી શકતી, એમાં વોકિંગ ક્યાંથી કરું?
હારું હે ઉતરવું છે તો દીદીને કયો હિંચકો ઊભો રાખો. હારું દીદી જેવી દીદી છે ને? હે
અહીંયા આવું છે. આજનો બ્લોગ થોડોક લોંગ થવાનો છે મિત્રો, પણ મજા આવશે તમને જોવાની. હા સાહેબ,
હા હો.
જો ઋતુ, ઋતુ હાય કહી દે.
મહાદેવ.
મહાદેવ હર હર.
એન્જોય કરી, એન્જોય કરી.
હા, એન્જોય કરી.
તને જમવાની મજા આવી રુદ્ર?
હા, ખૂબ ખૂબ મજા આવી.
હા, બધા આવજો અહીંયા ભાવનગરમાં રહેતા હોય કે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હા, એન્જોય કરી.
તને જમવાની મજા આવી રુદ્ર?
હા, ખૂબ ખૂબ મજા આવી.
હા, બધા આવજો અહીંયા ભાવનગરમાં રહેતા હોય કે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ખૂબ ખૂબ મજા આવી.
હા, બધા આવજો અહીંયા ભાવનગરમાં રહેતા હોય કે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
રુદ્ર ટેકો દઈને બેસી જા.
એને આમ આમ બેસું, હવા કરવી, હવા કરવી. એને આમ આમ બેસું, હવા કરવી, હવા કરવી. અને મેં આટલા બધા આંબલિયા લઈ લીધા છે, એટલે મારી મુઠ્ઠીમાં આંબલિયા છે. તો અમે જમીને હવે ઘરે જઈએ છીએ. તો જે મારા ચેનલ પર ન્યૂ આવ્યા હોય તે જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને. એન્ડ મારો બ્લોગ સારો લાગ્યો હોય તે લાઈક, શેર અને કમેન્ટ જલ્દીથી કરી દો. તો Har Har Mahadev, good night, sweet dreams. મળીએ મારા ન્યૂ બ્લોગમાં, ત્યાં સુધી રુદભાઈ બાય.